મિત્રો, શું તમે પણ જ્યારે સવારે પથારીમાંથી ઊભા થાવ છો ત્યારે શું તમારા શરીરમાં થકાવટનો અનુભવ થાય છે? શું તમારા હાથ પગ ભારે લાગે છે અને એવું મન થાય કે પથારીમાં સૂતા રહીએ? આખા શરીરમાં દુખાવો બનેલો રહે છે? ઉઠતાની સાથે જ શું તમને નબળાઈનો અનુભવ થાય છે? તમારા શરીરના અંગોમાં ખાલી ચડવી અથવા તો શરીર અકળાઈ જવા જેવી તકલીફ જોવા મળતી હોય, માંસપેશીઓમાં હળવો દુખાવો થવો અને જકડાઈ જવા જેવી સમસ્યા જોવા મળતી હોય અને જો આ બધી વસ્તુમાં તમારો જવાબ હા હોય તો આ વસ્તુને તમારે જાણી જોઈને નજરઅંદાજ ન કરવી જોઈએ. તમારા ઘરમાં રાખેલી ફક્ત બે સામાન્ય વસ્તુઓ, જે કિંમતમાં ખૂબ જ સસ્તી છે અને તે વસ્તુ લગભગ દરેક વ્યક્તિના રસોડામાં આરામથી મળી જતી હોય છે, તે જ વસ્તુ તમારા શરીરને ફરીથી તાકાતવર અને ઉર્જાવાન બનાવી શકે છે. અને મિત્રો, આ બંને વસ્તુ કોઈ મોંઘી જડીબુટી નથી, પરંતુ આ બંને વસ્તુના ફાયદા ચમત્કારી કહી શકાય. ભલે તમારી ઉંમર પછી 40 વર્ષની હોય કે પછી ઉંમર 60 વર્ષ કે 70 વર્ષની હોય, આ બંને વસ્તુ ભેગી થઈને તમારા શરીરમાં ફરી પાછો પહેલા જેવો જુસ્સો આપશે. આ તમારા પાચનતંત્રને મજબૂત બનાવશે, શરીરના બધા જ અંગોમાં નવો જીવ આપશે અને તમારા આખા શરીરને એટલું તાકાતવર અને ઉર્જાવાન બનાવી દેશે, જેના પરિણામે તમને આખો દિવસ શરીરમાં સ્ફૂર્તિ જોવા મળશે. આ બંને વસ્તુનું રેગ્યુલર સેવન કરવાથી શરીરમાં છુપાયેલી બીમારીઓને પણ બહાર કાઢી શકાય છે. શરીરમાં રહેલી ગંદકી સાફ થવા લાગે છે અને શરીરને જરૂરી પોષક તત્વ પણ મળવા લાગે છે. હવે વાત કરીએ આ બંને વસ્તુ કઈ કઈ છે અને આ બંને વસ્તુનું સેવન ક્યારે, કેટલું અને કેવી રીતે કરવાનું છે. આ વસ્તુની પૂરી જાણકારી આ વિડીયોમાં તમને મળશે. આ વસ્તુ વિશે જાણીએ તેના પહેલા તમને એક નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ લખીને આ વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો કૃપા કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને તમારા તમામ સગા સંબંધી, પરિવારજનો સુધી અવશ્ય શેર કરજો, જેથી તેઓને પણ અગત્યની માહિતી મળી શકે. તો ચાલો મિત્રો, વિડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલી વસ્તુ છે મગફળી. મગફળી લગભગ દરેક વ્યક્તિઓના રસોડામાં જોવા મળતી હોય છે. તમને એવું લાગતું હશે મગફળી તો સાવ સસ્તી વસ્તુ છે.
પણ મિત્રો, તેના ફાયદા બજારમાં મળતા ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, અખરોટથી કંઈ ઓછા નથી. જો તમને તેની સાચી માત્રા અને મગફળી ખાવાની સાચી રીત ખબર પડી જાય તો આ તમારા માટે ખૂબ જ ફાયદાકારક વસ્તુ સાબિત થઈ શકે છે. હવે વાત કરીએ કે મગફળી આપણા શરીરમાં કઈ રીતે ઉપયોગી થાય છે. તો સૌથી પહેલા વાત કરીએ હાડકાની. જો તમારા ગોઠણના ભાગે દુખાવો રહેતો હોય, કમરમાં ખેંચાણ બનેલું રહેતું હોય અથવા તો તમારા દાંત નબળા પડી ગયા હોય, એનો અર્થ એવો થાય છે કે તમારા શરીરમાં કેલ્શિયમની કમી થઈ ગઈ છે. તો આવા કિસ્સામાં મગફળીનું સેવન કરવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. આની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જે તમારા હાડકાઓને મજબૂત બનાવે છે. પરંતુ એટલું જ નહીં, મગફળીની અંદર મેગ્નેશિયમ પણ સારી માત્રામાં હોય છે, જે શરીરમાં સારી રીતે કેલ્શિયમને ગ્રહણ કરવામાં આપણને મદદ કરે છે. એટલે એનો અર્થ એવો થાય, તમારે હાડકાઓને મજબૂત કરવા માટે અલગથી કોઈ મેગ્નેશિયમના સપ્લિમેન્ટની જરૂર નથી. મેગ્નેશિયમ ફક્ત આપણા હાડકાં માટે જ નહીં, પરંતુ આપણી નર્વસ સિસ્ટમ માટે પણ ખૂબ જ જરૂરી હોય છે. એટલે શરીરની જેટલી પણ નસો હોય છે અને જે ન્યુરોન્સ હોય છે, જે આપણા મગજથી શરીર સુધી સિગ્નલ આપવાનું કાર્ય કરે છે, મેગ્નેશિયમ તેને મજબૂતી આપવાનું કાર્ય કરે છે. એટલે આ જ મુખ્ય કારણ છે કે મગફળીનું સેવન કરવાથી નસોની કમજોરી, બ્લોકેજ અને વેરિકોવેનસ જેવી સમસ્યાઓને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે. જો તમારા શરીરમાં લોહીની કમી છે તો મગફળી તમારા માટે ખૂબ જ મદદગાર હોઈ શકે છે. અને સાથે તમારા હાથ પગમાં ખાલી ચડી જવી, નસોમાં ખેંચાણનો અનુભવ થતો રહેતો હોય, શરીરમાં દુખાવો રહેતો હોય, માંસપેશીઓમાં દુખાવો રહેતો હોય, હલનચલન કરવામાં તકલીફ હોય, હાથમાં ઝણઝણાટનો અનુભવ થતો હોય, તો આવી બધી વસ્તુનો અર્થ એવો થાય છે કે તમારા શરીરમાં ન્યુરોન્સ ઘટી ગયા છે. કોઈ વસ્તુ ઉપાડતી વખતે હાથમાં ધ્રુજારી જોવા મળતી હોય, તમને વારંવાર વસ્તુ ભૂલી જવાની આદત થઈ ગઈ હોય, વાળ ખરવા લાગ્યા હોય, તમારી જોવાની ક્ષમતા ઘટી રહી હોય, તો આવા બધા સંકેતો હોઈ શકે છે કે તમારા શરીરની અંદર વિટામિન્સ અને મિનરલ્સની કમી થઈ રહી છે. મગફળીની અંદર રહેલું વિટામિન અને વિટામિન ઈ આ બધી સમસ્યાઓમાં મદદ કરે છે.
વિટામિન ઈ એક ખૂબ જ સારું એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરની અંદર રહેલા ફ્રી રેડિકલને ખતમ કરે છે. ચામડીની ઉપર આવતી કરચલીઓ, ડાઘાઓ અને ખીલને દૂર કરવાનું કાર્ય કરે છે અને શરીરને ફરીથી નવું બનાવવાનું કાર્ય કરે છે. આની ઉપરાંત મગફળીની અંદર ભરપૂર માત્રામાં ઝીંક, ફાઇબર, આયરન, પોટેશિયમ અને પ્રોટીન જેવા પોષક તત્વો જોવા મળે છે, જે શરીરની પૂરી કાર્ય કરવાની ક્ષમતાને સંતુલિત કરે છે અને આપણા પાચનતંત્રને પણ સારું બનાવે છે. એટલે જો તમારી પાચનશક્તિ નબળી હોય અને વારંવાર ગેસ અને કબજિયાતની સમસ્યા રહેતી હોય, તો મગફળી તમારા માટે ઘણી લાભદાયી છે. હવે વાત કરીએ બીજી વસ્તુની, તો બીજી વસ્તુ છે કિસમિસ. કિસમિસ ઘણા પ્રકારની આવે છે, પરંતુ તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારા ઘરમાં રહેલી કોઈપણ પ્રકારની કિસમિસ જો તમે રેગ્યુલર અને સાચી રીતે તેનું સેવન કરવાનું શરૂ કરી દેશો, તો તે પણ તમારા શરીર માટે ઔષધિની જેમ જ કાર્ય કરશે. હવે વાત કરીએ કિસમિસ ખાવાના ફાયદા વિશે. જો તમને વારંવાર તણાવ એટલે કે ટેન્શન થઈ જતું હોય, તમારા મનમાં કંઈક ને કંઈક વસ્તુ વારંવાર ચાલુ રહેતી હોય અથવા તો નાની નાની બાબતે તમે વધુ વિચારવા લાગતા હોય, જેના પરિણામે એન્ઝાયટી એટલે કે બેચેની જેવી તકલીફ ઉત્પન્ન થતી હોય અને રાત્રે નિંદર પણ સરખી રીતે ન આવતી હોય, તો આ એવા સંકેત હોઈ શકે છે કે તમારા શરીરની અંદર હોર્મોન્સનું સંતુલન ખોરવાઈ રહ્યું હોય અને આવા કિસ્સામાં કિસમિસનું સેવન કરવું તમારા માટે ઘણું ફાયદાકારક છે. આની અંદર પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા હૃદય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. જો તમે રેગ્યુલર સાચી રીતે કિસમિસનું સેવન કરો છો, તો તમારા હૃદયનું સ્વાસ્થ્ય પણ સુધરેલું રહે છે અને હૃદયને સંબંધિત બીમારીઓ તમારાથી દૂર રહે છે. કિસમિસ શરીરની અંદર પોષણની કમીને દૂર કરવાનું કાર્ય કરે છે. જે લોકોને વારંવાર કબજિયાતની સમસ્યા હોય, એટલે કે પેટ સરખી રીતે સાફ થવાની સમસ્યા રહેતી હોય, એવા લોકો માટે પણ કિસમિસ રામબાણની જેમ કાર્ય કરે છે. કિસમિસ તમારા પાચન ક્રિયાને સારી બનાવે છે અને કિસમિસ ખાવામાં પણ મીઠી હોય છે, જેના કારણે આને ખાવામાં ઘણી સરળતા થઈ જાય છે. જો તમારા પેટની અંદર વારંવાર ગેસ બનતો હોય, જેના કારણે તમને પેટમાં દુખાવો, પેટમાં દબાણ અને છાતીના ભાગમાં બળતરા જેવું થયા રાખતું હોય અને તેના પરિણામે ઘણી વખત તમારા દાંતમાં પણ પરેશાની જોવા મળે છે. આ બધી સમસ્યામાં તમને કિસમિસ ઉપયોગી સાબિત થઈ શકે છે.
રાત્રે જ્યારે તમે સૂવો છો ત્યારે શરીરમાં બનવાવાળું એસિડ મોઢા સુધી આવી જાય છે, જેના પરિણામે સવારે મોઢાનો સ્વાદ બગડી ગયો હોય છે. આ વસ્તુ પણ ગેસના કારણે જ થતી હોય છે. એવા કિસ્સામાં કિસમિસનું સાચી રીતે સેવન કરવું તમારા માટે ઘણું ફાયદાકારક થાય છે. કિસમિસ શરીરમાં લોહીની માત્રા વધારવામાં તમારી મદદ કરે છે. બ્લડ પ્રેશરની તકલીફવાળા વ્યક્તિઓ માટે પણ કિસમિસ ઘણી રીતે ફાયદાકારક છે. કિસમિસ તમારા વાળને ઘાટા અને ચમકદાર બનાવે છે અને ચહેરાની ત્વચામાં પણ નિખાર લાવે છે, કારણ કે આમાં એવા ઘણા બધા પોષક તત્વો હાજર હોય છે જે આપણી ચામડી અને વાળ માટે ખૂબ જ જરૂરી છે. પરંતુ ઘણા લોકોને કિસમિસ ખાવાની સાચી રીતની ખબર હોતી નથી, જેના કારણે તે લોકોને કિસમિસ ખાવાનો પૂરો ફાયદો નથી મળી શકતો. હવે આપણે વાત કરીએ મગફળી અને કિસમિસ ખાવાની સાચી રીત શું છે. મગફળી ખાવાની સૌથી સહેલી રીત: તમારા એક હાથની મુઠ્ઠીમાં જેટલી પણ મગફળી સમાય તેટલી માત્રા તમારા શરીર માટે શ્રેષ્ઠ હોય છે. આ વસ્તુ બધા લોકો માટે લાગુ પડે છે, નાની ઉંમરથી લઈને મોટી ઉંમરના વ્યક્તિ સુધી. જેટલી તમારા હાથની મુઠ્ઠીમાં મગફળી સમાય એટલી મગફળી તમારે લેવાની છે અને આ મુઠ્ઠીમાં રહેલી મગફળીને તમારે એક વાટકામાં નાખવાની છે. તેના પછી તમારે લેવાની છે કિસમિસ. એક દિવસની અંદર એક વ્યક્તિ માટે 10થી 12 દાણા કિસમિસના શરીર માટે ઠીક છે અને તે કિસમિસને સાફ કરીને રાત્રે પાણીમાં પલાળી દો અને સાથે જ મગફળીને પણ પલાળી દો. મગફળી અને કિસમિસને પાણીમાં પલાળવાથી તેમાં રહેલા પોષક તત્વો ઘણી માત્રામાં અસરકારક બની જાય છે. આ બંને વસ્તુની અંદર રહેલા પોષક તત્વો જેમ કે વિટામિન અને મિનરલ્સ તે શરીરમાં જઈને સારી રીતે પાચન થાય છે. એટલે જ્યારે પણ તમે સવારે ઉઠો ત્યારે તમે આ પલાળેલી બંને વસ્તુને સીધું જ ખાઈ શકો છો અને જો ઈચ્છો તો મિક્સરમાં પણ આ બંને વસ્તુને પીસીને તેમાં થોડું પાણી નાખીને પેસ્ટ જેવું બનાવીને પણ પી શકો છો. સૌથી શ્રેષ્ઠ તમે ચાવી ચાવીને ધીમે ધીમે બંને વસ્તુને ખાઈ જા અથવા તો સલાડમાં મિક્સ કરીને પણ તમે આ બંને વસ્તુને ખાઈ શકો છો. જો તમે આવી રીતે મગફળી અને કિસમિસનું દરરોજ સેવન કરશો તો તમારા શરીરમાં એક નવી તાકાતનો તમને અહેસાસ થશે, તમારી થકાવટ દૂર થશે.
તમારા નસોનું બ્લોકેજ નહીં થાય. તમને રેગ્યુલર ધીમે ધીમે ઘાટી નીંદર આવવાનું શરૂ થશે અને તણાવ ધીમે ધીમે ખતમ થઈ જશે અને પાચન ક્રિયા મજબૂત થઈ જશે. જ્યારે વ્યક્તિનું પેટ સરખું ચોખ્ખું રહેવા લાગે ત્યારે શરીરમાંથી 90% બીમારીઓ ઠીક થવા લાગે છે. જેમ જેમ વ્યક્તિની ઉંમર વધે છે તેમ તેમ શરીરમાં પ્રોટીનની ઉણપ જોવા મળતી હોય છે. ઘણા લોકો જ્યારે પેશાબ કરતા હોય ત્યારે પેશાબમાં હળવા સફેદ કલરના ફીણ જેવું દેખાતું હોય છે. આ એ વાતનો સંકેત હોઈ શકે છે કે તમારા શરીરમાંથી પ્રોટીન બહાર નીકળતું હોય અને જ્યારે શરીરમાં પ્રોટીનની કમી હોય ત્યારે તે વ્યક્તિની માંસપેશીઓ નબળી પડી જતી હોય છે. મોટી ઉંમરના વ્યક્તિના શરીરમાં કેલ્શિયમ અને પ્રોટીનની કમીથી મોટા ભાગે માંસપેશીઓ કમજોર જોવા મળતી હોય છે. એટલા માટે મગફળી અને કિસમિસનો આ ઘરેલું ઉપચાર તમારા માટે ઘણો ફાયદાકારક રહેશે. આ તમારી માંસપેશીઓને મજબૂત બનાવશે, શરીરને તાકાત આપશે અને શરીરમાંથી પ્રોટીનની કમીને ઘટાડશે. આ ઘરેલું ઉપચાર ખૂબ જ સરળ, ખૂબ જ સસ્તો અને ખૂબ જ અસરકારક છે. આ ઉપચારને કોઈપણ વ્યક્તિ કરી શકે છે. નાની ઉંમરના વ્યક્તિથી લઈને મોટી ઉંમરના વ્યક્તિ સુધી કોઈપણ વ્યક્તિ આ ઉપચારનો ઉપયોગ કરી શકે છે. તો મિત્રો, તમે આજથી જ આ ઘરેલું ઉપચાર કરવાનો શરૂ કરી દો અને જો તમને ફાયદો થાય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, આશા છે કે આ વિડિયો તમને પસંદ આવ્યો હશે. જો તમને અમારી માહિતી થોડી પણ ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર બની રહે. વિડિયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.